અમદાવાદ જિલ્લાના સાણમાં વિરોજનગર પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષણમાં સો ટકા નામાંકન અને કન્યા કેળવણીના ધ્યેયને સિદ્ધ કરવા માટે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ અને પરિણામલક્ષી કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે જે અંતર્ગત સમગ્ર ગુજરાતમાં છવ્વીસ જૂન બુધવાર અને શુક્રવાર દરમિયાન બે હજાર ચોવીસ શાળા પ્રવેશ અને કન્યા કેડવણી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો ત્યારે સાંજમાં વિરોજનગરની પ્રાથમિક શાળામાં તાલુકા વિકાસ અધિકારી નીરજ બારોટની અધ્યક્ષતા હેઠળ શાળા પ્રવેશ અને કન્યા કેડવણી મહોત્સવ યોજાયો અને બાળકોને બાળ બાટિકામાં પ્રવેશ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી નીરજ બારોડ પૂર્વ જિલ્લા સદસ્ય અજમલભાઈ બારડ તાલુકા સદસ્ય લિયાકત ખાન સરપંચ હિતેશસિંહ બારડ અને આરિફ ખાન પઠાણ પૂર્વ સરપંચ અનવર ખાન પઠાણ ગામના આગેવાનો શિક્ષકો વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમજ ગ્રામજનો સહિત લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો રિપોર્ટર અબ્બાની મલ એક સાણંદ